ક્યારેક વિચાર આવે કે શંકર જેવી, મહાદેવ જેવી મહાસત્તા સાથે એ ભૂષંડી મહારાજ ખ્યાલ જ છે કે અવતાર થઈ ચૂક્યો છે અને મહાદેવ જેમને પ્રણામ કરે છે, મહાદેવ જેમને સ્તુતિ કરે છે, તો इसमें સંશય ક્યાં કરના? આ પ્રસંગ પરથી શીખવાનું મળે કે આપણે ગમે તેની બાજુમાં બેઠા હોય કે ગમે તેની સાથે રહેતા હોય, એનો મતલબ એવો નથી કે આપણે એના જેવા થઈ જતા હોય છે. એમનો સંશય, અગર ભગવાન મહાદેવ का संशय ही नहीं है तो काकभूषणी महाराज को संशय करने की जरूरत ही नहीं है। પણ લીલા છે, દર વખતે રામાવતાર થાય એટલે ભગવાન શંકર આવે, ભગવાન શંકર એ પ્રણામ કરીને જતા રહે, કાકભૂષણી મહારાજ રોકાઈ જાય. અને હું ઘણી વખત કથામાં કહ્યા કરું, આના દરબારની અંદર જેને શંકા કરી છે, જ્યારે જ્યારે શંકા થઈ છે ત્યારે ત્યારે પરમાત્મા એ શંકામાં વધારો કરાવ્યો છે. રામ એ કાકભૂષણજી મહારાજની હૃદયની અંદર જે ગડમથલ ચાલે છે એ સમજી ગયા. એટલે શું કર્યું? લીલા કરી, શંકામાં વધારો કરાવ્યો. રામ પાસેથી પૂડી કાકભૂષણજી મહારાજ લઈ લે એટલે રામ રડે, પૂડી આપી દે એટલે રામ હસે. આવી ચેષ્ટા પ્રભુ દ્વારા કરવામાં આવી એટલે કાકભૂષણજી મહારાજે મનોમન નક્કી કરી લીધું, નક્કી આ દશરથનો સાધારણ દીકરો હોય એવું લાગે છે. જો રામ હોય તો ક્યારે રડે નહીં, નક્કી આ કોઈ સાધારણ દશરથ નંદન હોય એવું લાગે છે. જો સાધારણ દશરથ નંદન હશે તો હમણાં ખબર પડી જશે. એ જે પૂડી હતી એ પૂડી લઈ અને આકાશ માર્ગે જતા રહ્યા. અને આપણું માનસ કહે છે એ જ્યારે આકાશ માર્ગે જતા રહ્યા, જ્યાં ગયા ત્યાં રામનો હાથ પાછળ પાછળ. બ્રહ્માંડમાં પરિભ્રમણ કર્યું છે, 14 બ્રહ્માંડમાં પરિભ્રમણ કરી ચૂક્યા, પર રામ એનો પીછો છોડ્યો નહીં. જ્યારે આ દ્રશ્ય જ્યારે કાકભૂષણજી મહારાજે જોયું ત્યારે ખાતરી થઈ ગઈ કે અવતાર થઈ ચૂક્યો છે, ये कोई साधारण नहीं है, ये तो બ્રહ્મ है, પરમાત્મા है. અને આ જે કાકભૂષણજી મહારાજ છે ને, યાદ રાખજો, આ પણ કોઈ સાધારણ નથી. આ કાકભૂષણજી મહારાજને કોઈ પૂછ્યું કે આ તમે રામના દર્શન કરવા માટે કેટલામી વખત આવ્યા? આ તમે રામલલ્લાના આ દર્શન કરવા માટે તમે કેટલામી વખત આવ્યા અયોધ્યાની અંદર? ત્યારે કાકભૂષણજી એમ કહ્યું કે હું 71મી વખત આવ્યો છું, 71મી વખત.
71 રામાવતાર નો સાક્ષી હું સ્વયં છું. મારી પહેલા કેટલા રામાવતાર થઈ ગયા મને ખબર નથી. વિચાર કરો. એનો મતલબ એવો થયો કે દર વખતે જ્યારે ત્રેતા યુગ આવે છે ત્યારે રામ આવે છે, દર વખતે દ્વાપર આવે છે ત્યારે કૃષ્ણ આવે છે. આ ક્રમ કરોડો યુગો થયા આમ ને એમ ચાલુ છે. રામ અવતાર એક વખત નહીં, એટલે તો એની લિંક ક્યાં મળે છે? વાલ્મીકી ઋષિએ જે રામાયણ રચના કરી, કેવી રીતના કરી? જન્મ પહેલા વાલ્મીકી ઋષિએ જે રામાયણની રચના કરી છે ત્યારે રામનો જન્મ નતો થયો. તો આપણને એમ થાય રામનો જન્મ નથી થયો તો રામાયણ કેમ લખી શકે? તો કે આગલો જે રામ અવતાર થયો હતો, વિચાર તો કરો. એ યોગ દ્રષ્ટિથી એ રામ અવતારને જોઈ, એ બધી લીલાઓના દર્શન કરી અને આખો ગ્રંથ રચી નાખ્યો આ વાલ્મીકી ઋષિ. આગલો રામ અવતાર થયો છે, નહીં કે વર્તમાન સમયનો રામ અવતાર. રામ જન્મ તો પછી થયો છે ત્રેતામાં. જે આગલા ત્રેતામાં જે રામ અવતાર થયો હતો એ સમસ્ત લીલાઓને ધ્યાનમાં લઈ અને વાલ્મીકી ઋષિએ એ રામાયણ રચના કરી છે. લીલા તો હરખી જ હોય છે, એમાં કોઈ ભેદ નથી. જ્યારે રામ આવે ત્યારે એક જ સરખી લીલા હોય છે. એટલે એનો મતલબ એ છે કે આપણે દર વખતે અહીંયા આવીએ છીએ. આ પહેલી વખત નથી. આ તમને મને બધાને એવું લાગે કાશીમાં આપણે પહેલી વખત બધા એકત્રિત થયા છીએ એવું લાગે. આની પહેલા કેટલી વખત એકત્રિત થઈ ચૂક્યા છીએ અને એકત્રિત થઈ ચૂક્યા હોય, ભેગા થયા હોય અને આવો સુંદર મજાનો સત્સંગ કર્યો તો જ આજે અહીંયા સત્સંગ કરી શકે, નહીતર અસંભવ છે, બની ન શકે. पहले भी मिल चुके हैं, सत्संग कर चुके हैं इस पवित्र भूमि पर, तभी ये संभव है, नहीं तो ये नहीं हो सकता। તો કાકભૂષણ મહારાજ એ પ્રણામ કરી અને જતા રહ્યા.